111 વર્ષ બાદ 27 સપ્ટેમ્બરથી રહસ્યમય કેતુ અને સૂર્યનો દુર્લભ સંયોગ બનશે. આ રાશિવાળા ઉપર ધનના દેવતાની રહેશે કૃપા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય એક નિશ્ચિત સમયગાળા બાદ રાશિ પરિવર્તન કરે છે. સૂર્ય પરિવર્તનની સાથે સાથે નક્ષત્ર પરિવર્તન પણ થાય છે, જેની અસર તમામ બારે બાર રાશિઓ પર થતી હોય છે. સૂર્યને આત્મા, પિતાના કારક ગ્રહ ગણવામાં આવે છે. આ સાથે જ ગ્રહોના રાજાને સુખ, સમૃદ્ધિ, માન સન્માનના પણ કારક ગ્રહ ગણવામાં આવે છે. અત્રે એ જાણવું જરૂરી છે કે સપ્ટેમ્બર મહિનામાં સૂર્ય બુધની રાશિ કન્યા રાશિમાં વિરાજમાન છે, જ્યાં પહેલેથી જ કેતુ છે. તો બીજી બાજુ સપ્ટેમ્બર મહિનાના અંતમાં સૂર્ય હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે, જ્યાં કેતુ વિરાજમાન છે. તો આવામાં સૂર્ય અને કેતુનું દુર્લભ સંયોજન થશે. મિત્રની રાશિ અને મિત્રના નક્ષત્રમાં બંને ગ્રહોની યુતિ થવાથી કેટલીક રાશિના જાતકોને ખૂબ જ લાભ થઈ શકે છે. સૂર્ય અને કેતુના હસ્ત નક્ષત્રમાં હોવાથી કોને કોને લાભ થઈ શકે છે, આવો ખાસ જાણી લઈએ. સર્વપ્રથમ જાણી લઈએ કે ક્યારે બનશે આ યોગ. તો વૈદિક પંચાંગ અનુસાર સૂર્ય 27 સપ્ટેમ્બરે બપોરે 1 કલાક અને 20 મિનિટે હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે અને 10 ઓક્ટોબર સુધી આ નક્ષત્રમાં જ રહેશે. તો આવામાં કેતુની સાથે યુતિ 10 ઓક્ટોબર સુધી, 27થી લઈ અને 10 ઓક્ટોબર સુધી રહેશે. હસ્ત નક્ષત્રના સ્વામી ચંદ્રમા છે. આ સાથે જ સમગ્ર સૌર મંડળના રાજા સૂર્ય એ ખુદ છે. હસ્તનો સંબંધ તમારા ભાગ્ય સાથે હોય છે. આવામાં તમારું ભાગ્ય ચમકી શકે છે. આ નક્ષત્રમાં કરાયેલા કાર્યો લાંબા સમય સુધી ફળ આપી શકે છે. તમારા પર કુબેર ભગવાનની વિશેષ કૃપા રહેશે. તો આવું જાણીએ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ, લ અને ઈ, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે સૂર્ય અને કેતુની આ યુતિ ખૂબ જ લાભકારી સિદ્ધ થઈ શકે છે. મેષ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં પ્રગતિ થઈ શકે છે. કરિયરના ક્ષેત્રમાં તમને સ્થિરતા જોવા મળી શકે છે. વેપારના ક્ષેત્રમાં પણ તમને ખૂબ લાભ થઈ શકે છે. તમને કોઈ પ્રોજેક્ટ કે પછી નવા ઓર્ડર મળી શકે છે. અપ્રત્યાશિત સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે. જીવન સાથી સાથે સારો તાલમેલ બેસશે. સ્વાસ્થ્ય અંગે થોડા સતર્ક રહેવાની જરૂરત રહેશે. આ સાથે જ બેરોજગાર લોકોને નોકરીમાં નવી તક મળી શકે છે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ. ધનુ રાશિના જાતકો માટે સૂર્ય અને કેતુનું હસ્ત નક્ષત્રમાં જવું એ લાભકારી સિદ્ધ થઈ શકે છે. આ રાશિમાં સૂર્ય દશમ ભાવમાં રહેશે, તો આવામાં આ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. લાંબા સમયથી અટકેલા કામો પૂરા થઈ શકે છે. પરિવાર સાથે સારો સમય વિતાવવાનો મોકો મળશે. ધનુ રાશિના જાતકોને ભૌતિક સુખોની પ્રાપ્તિ થશે. નવી નોકરીની શોધ કરી રહેલા જાતકોને ખૂબ સફળતા મળી શકે છે. પદોન્નતિ સાથે પગારમાં સારો એવો વધારો થઈ શકે છે. તમે તમારા કામથી સંતુષ્ટ થતા જણાશો. વેપારમાં પણ તમારા દ્વારા બનાવવામાં આવેલી રણનીતિ કામ આવી શકે છે. ખૂબ નફો થઈ શકે છે. તમે તમારા હરીફોને કાંટાની ટક્કર આપશો. આર્થિક સ્થિતિ સારી રહેશે. સમાજમાં માન સન્માનમાં વધારો થશે અને સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તો મિત્રો, 27 સપ્ટેમ્બરથી લઈ અને 10 ઓક્ટોબર સુધી 111 વર્ષ બાદ બનનારા આ રહસ્યમય કેતુ અને સૂર્યના દુર્લભ સંયોગથી વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર મેષ તથા ધન રાશિના જાતકો આ પ્રમાણે લાભ મેળવી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.